એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. પ્રધાનમંત્રી narendra modiએ ભારત સરકારના સચિવો સાથે ઉચ્ચ સ્તરીય બેઠકની અધ્યક્ષતા કરી હતી. પીએમ મોદીએ રાષ્ટ્રીય સુરક્ષા સંબંધિત પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રીય તૈયારીઓ અને આંતર મંત્રાલય સમન્વયની સમીક્ષા માટેની બેઠક કરી. વિદેશ મંત્રાલયે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું. આ પ્રેસ કોન્ફરન્સમાં વિદેશ સચિવ વિક્રમ મિસરી, કર્નલ સોફિયા કુરેશી અને વિંગ કમાન્ડર વ્યોમિકા સિંઘે પાકિસ્તાન સહિત સમગ્ર વિશ્વને સ્પષ્ટ સંદેશ આપ્યો અને કહ્યું કે જો પાકિસ્તાન ભારતની ફરી ઉશ્કેરણી કરશે તો તેને જડબાતોડ જવાબ મળશે. હૈદરાબાદના તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ નેકલેસ રોડ પર ભારતીય સેનાની એકતા રેલીનું નેતૃત્વ કર્યું. ભારતીય સેનાએ આજે વહેલી સવારે પાકિસ્તાનના લાહોર, રાવલપિંડી, સિયાલકોટ અને ગુજરાંવાલા સહિત 6 વિસ્તારોમાં ડ્રોન હુમલા કર્યા હતા. રાવલપિંડી સ્ટેડિયમને પણ ભારે નુકસાન થયાના અહેવાલ મળી રહ્યા છે. આ સ્ટેડિયમમાં રાત્રે પાકિસ્તાન ક્રિકેટ લીગની મેચ રમવાની હતી. આ ડ્રોન હુમલામાં પાકિસ્તાનનું લાહોર સ્થિત એર ડિફેન્સ યુનિટ પણ તબાહ થઈ ગયું છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે તંગદિલી વધી રહી છે. પાકિસ્તાને 7મી મેના રોજ મોડી રાત્રે ભારતના 15 લશ્કરી ઠેકાણે ડ્રોન અને મિસાઇલ વડે હુમલો કર્યો હતો. વહેલી સવારે ભારતીય સેનાએ જડબાતોડ જવાબ આપ્યો. પાકિસ્તાનમાં ડ્રોન હુમલા કરીને લાહોરનું એર ડિફેન્સ યુનિટ તબાહ કરી દીધું. આ હુમલામાં પાકિસ્તાનના એર ડિફેન્સ યુનિટમાં HQ-9 air defence missile લોન્ચર્સને ભારે નુકસાન પહોંચ્યું હોવાના અહેવાલ છે. ભારતીય સેનાએ લાહોરમાં એર ડિફેન્સ સિસ્ટમ સહિત અન્ય સ્થળે પણ ડ્રોન હુમલા કર્યા હતા. જમ્મુ અને કાશ્મીરમાં ભારે વરસાદ બાદ ભારતે ચિનાબ નદી પરના બગલીહાર ડેમના દરવાજા ખોલી નાખ્યા છે. મળતી માહિતી મુજબ રામબન વિસ્તારમાં ભારે વરસાદને કારણે વધતા પાણીના સ્તરને નિયંત્રિત કરવા માટે ડેમના અનેક દરવાજા ખોલવા પડ્યા. સતત ભારે વરસાદને કારણે ચિનાબ નદી પરનું પાણીનું સ્તર ઝડપથી વધી રહ્યું છે. ડેમના દરવાજા ખોલતાની સાથે જ પાકિસ્તાની વિસ્તારોમાં પાણીનો ઝડપી પ્રવાહ વધ્યો. એવું કહેવામાં આવી રહ્યું છે કે આનાથી પાકિસ્તાનમાં પૂરનું જોખમ વધી શકે છે. પાકિસ્તાનમાં બનેલી વેબ સિરીઝ, ફિલ્મો, ગીતો, પોડકાસ્ટ અને અન્ય સ્ટ્રીમિંગ મીડિયા સામગ્રી ઓટીટી મીડિયા કે કોઈપણ સ્ટ્રીમિંગ પ્લેટફોર્મ પર ન મૂકવાનો ભારત સરકારે આદેશ કર્યો. કેન્દ્ર સરકાર દ્વારા બોલાવવામાં આવેલી સર્વપક્ષીય બેઠક પૂર્ણ થયા બાદ સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે મહત્વનું નિવેદન કર્યું. તેમણે કહ્યું કે Operation Sindoor હજુ પૂરું નથી થયું. હાલમાં કરાયેલી એર સ્ટ્રાઇકમાં ઓછામાં ઓછા 100 આતંકીઓ માર્યા ગયા છે. Operation Sindoor હેઠળ બુધવારે રાત્રે ભારતીય સેનાની એર સ્ટ્રાઇકમાં પાકિસ્તાન અને પીઓકેમાં ઓછામાં ઓછા 9 આતંકી ઠેકાણા નષ્ટ થયા. 7 મે 2025ના રોજ નિયંત્રણ રેખા પર ભારતીય સેનાના લાન્સ નાયક દિનેશ કુમાર અને તેમના વતન ગામ મોહમ્મદપુરામાં તેમનો રાજકીય સન્માન સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. નિયંત્રણ રેખા પર ભારતીય સેનાના આ જવાન પર પાકિસ્તાન સેના દ્વારા કરવામાં આવેલા યુદ્ધ વિરામ ઉલ્લંઘન દરમિયાન પોતાનો જીવ ગુમાવ્યો હતો. હવામાન વિભાગ દ્વારા આગામી 4 દિવસ માટે રાજ્યમાં ભારે વરસાદની આગાહી. સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, vadodra, surat, Narmada, Tapi અને નવસારી, વલસાડમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ. rajkot ના જામનગર, દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથમાં પણ વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.